માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે સેલારપુર ગામે લોકાર્પણ, ખાત મુહર્ત કાર્યક્રમ યોજાયો. માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે સેલારપુર ગામે તેર પાંસઠ લાખનું નવું બનાવેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ, બાર લાખના ખર્ચથી બંધાયેલ આંગણવાડીનું લોકાર્પણ તથા વીસ લાખના પ્રાથમિક શાળાના ઓરડાનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ સુરતી, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનહરભાઈ વસાવા, માંગરોળ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દીપકભાઈ ચૌધરી, પંકજભાઈ ચૌધરી ઉપપ્રમુખ બીજેપી, સીતાબેન મંત્રી જિલ્લા બીજેપી, આજુબાજુના ગામના સરપંચ, ટીઆરપી વિરેન્દ્રસિંહ, નવનીતભાઈ, સીડીપીઓ માધુરીબેન ગુપ્તા, ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કરેલ હતું.
રેખાબેન, અમારા સીડીપીઓ બેન શ્રી માધુરીબેન, જેવા સરપંચ.
રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.